નમસ્કાર મિત્રો, હું છું એન્કર એક્ટર પ્રભાત મજુમદાર. મિત્રો, તમારા એક રક્તદાન થકી તમે ત્રણ જીવોને બચાવી શકો છો, એટલે રક્તદાન કરવું જીવનમાં ખૂબ જ જરૂરી છે. જો તમે સ્વસ્થ હો, કોઈ પણ જાતની બીમારી ના હોય, તો ચોક્કસપણે સાથે મળીને રક્તદાન કરીએ, કારણ કે તમારા એક રક્તદાન થકી ત્રણ જીવોને બચાવી શકાશે. તો આવો આ ભગીરથ કાર્યમાં આપણે બધા સાથે મળીને જોડાઈએ. 22 ડિસેમ્બર 2024ના રોજ સ્થળ મોઢ વણિકવાડી, માલવિયા પેટ્રોલ પંપ પાસે, સિલ્વર પેલેસ હોટલની સામે, સવારે 10 વાગે આવીએ. વધુને વધુ સંખ્યામાં રક્તદાન થાય એવો પ્રયાસ કરીએ અને સાથે સાથે રાંદલ માતાજીના લોટાનો પણ ભવ્ય કાર્યક્રમ છે, તો આપ પણ આવો અને બીજા મિત્રોને પણ જાણ કરો. વધુ ને વધુ રક્તદાન થાય માતાજીના ગુણગાન સાથે એવો પ્રયાસ કરીએ.